ગુજરાત રાજ્યના એક મંત્રીશ્રી અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની મુલાકાતે ગયા. મોડાસાના નગરપાલિકા વિસ્તારમાં એક ગન્નાળું તૂટી ગયું છે, એની તાત્કાલિક મુલાકાત લીધી. જ્યારે છેલ્લા મહિનાથી અરવલ્લી જિલ્લાની પ્રજા ન્યાયની આશા માગી રહી છે. અરવલ્લી જિલ્લાનો એકનો એક કુમળી વયનો જવાન જોધ 19 વર્ષનો દીકરાની કરપીણ હત્યા થઈ છે. આ દેશમાં કોઈ પણ મા બાપ હોય, એનો દીકરો હોય કે દીકરી હોય, એની હત્યા થાય એટલે એની મા બાપનું હૃદય ફાટી જાય છે, એની વેદના નથી સમજી શકતા. ત્યારે આ મોડાસાના મતથી ચૂંટાયેલા ગુજરાત રાજ્યના મંત્રીશ્રી 44 દિવસ થવા છતાં પણ એ પરિવારની મુલાકાત નથી લીધી, એ પરિવારને હૈયા ધારણા નથી આપી. જ્યારે એ ગન્નાળું તૂટી ગયું છે ત્યારે પેલા કોન્ટ્રાક્ટરને હૈયા ધારણા આપવા માટે ત્યાં તાત્કાલિક પહોંચી જાય છે. આવા આપણા સંવેદનશીલ મંત્રીશ્રી છે. સ્વભાવે સારા હશે, પણ આ તો વિચારો, આ દેશ માટે જે પશ્ચિમ બંગાળની દીકરી હોય કે ગુજરાતનો દીકરો હોય, એ મા બાપ માટે દીકરો અને દીકરી એની હત્યા એના માટે એક રુદન છે, એક વેદના છે. માટે હું કડક માંગ કરું છું કે માન્ય મંત્રીશ્રી, માન્ય મુખ્યમંત્રીશ્રી એ પરિવારની મુલાકાત લે. આજે પશ્ચિમ બંગાળમાં દીકરીની હત્યા થઈ છે, એની વેદના સમજી શકાય એવી નથી. ત્યારે ગુજરાતના આ પણ એક દીકરાની હત્યા થઈ છે, કરપીણ હત્યા થઈ છે. આજે 44 દિવસ થયા છે, સરકારના પેટનું પાણી પણ હલતું નથી. ખરેખર આ દુઃખદ બાબત છે. ગામડાઓની પ્રજા કહી રહી છે કે નગરપાલિકા વિસ્તારમાં કંઈ પણ કૃત્ય બને, કોઈ પણ કાંડ થાય તો સરકારની આંખો ખુલે છે, પણ ગામડાઓની અંદર ગમે તેવા દીકરા મરી જાય પણ સરકારને પેટનું પાણી પણ હલતું નથી, એ ગુજરાતની પ્રજા કહી રહી છે. અને આજે અરવલ્લી જિલ્લાની પ્રજા મહેસૂસ કરી રહી છે. 40-40 દિવસથી પ્રશાસન તનતોડ મહેનત કરી રહ્યું છે, છતાં પણ પ્રજા ન્યાયની ભીખ માગી રહી છે. હવે આપને વિચારવાનું છે કે આ ગુજરાતના આ કુમળી વયના દીકરાને ક્યારે ન્યાય મળશે? આની હત્યા થઈ છે, પછી દીકરો હોય કે દીકરી, મા બાપ માટે તો બંને સરખા હોય છે.